માતાજી, બધાને રામ રામ. અને આપણે આવ્યા છીએ હડમતિયા અને અત્યારે આ જે જગ્યા છે એ સતની સોરી કહેવાય છે. અને આ જો તમને ધોળા ધોળા પથ્થરા દેખાતા હશે, જો આ બધા છે, ઘણા બધા જો દેખાય છે. એટલે આ પથ્થરા આપણે બે ત્રણ લઈ અને જો અહીંયા આપણે ઢગલો કરેલો જ છે, ત્યાં આપણે મેકવાથી, આપણે પાલન દાદાને પ્રાર્થના કરવાથી, આ તમે આ પથ્થરા મેકો એટલે તમારા પાલન દાદા તમારી ઈચ્છા પૂરી કરે છે.
લીલા થાય છે ને ઓલા પણ હાલવાનું છે ને.
જો આપણે પથ્થરને મૂક્યા અને પછી છે ને આપણે જે આપણે માંગવી ને એ આપણી મનોકામના પૂરી થાય છે. અને અહીંયા જે ફેરા ફરે એ સાત જન્મ સુધી ભેગા રહેશે એવું કહેવામાં આવે છે.
જો આ સફેદ તમને પથ્થર દેખાતા હશે, એ કોઈ સામાન્ય પથ્થર નથી, આને ઝીણું રતન કહેવાય. તમે ઘરે લઈ જાઓ તો તમારે ગમે ત્યાંથી તમારે પાછા મૂકવા પડે છે. અને અહીંયા નવયુગ ફેરા ફરે છે, સાત જન્મ સુધી ભેગા રહે છે એવું કહેવામાં આવે છે. અને અહીંયા સતની સોરી કહેવાય. જો અહીંયા સતની સોરી છે અને અહીંયા ચાર ફેરા ફરી અને સાત જન્મ સુધી ભેગા તમે રહી શકો એવું માનવામાં આવે છે.